આણંદની અમૂલ ડેરીમાંથી છૂટા કરાયેલા 110 કર્મચારીઓએ ડેરીના ગેટ પાસે હોબાળો મચાવ્યો. કર્મીઓને નોકરી પર પરત લેવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી ઉચ્ચારી. અમૂલ ડેરીમાં છેલ્લા ઘણા વર્ષોથી નોકરી કરતા 110 કર્મચારીઓને રાજકીય આંતરિક ડખાને પગલે છૂટા કરવામાં આવ્યા છે, જેના પગલે 110 પરિવારોની રોજીરોટી છીનવાઈ ગઈ છે. કર્મચારીઓ નિષ્ઠાપૂર્વક ફરજ બજાવતા હતા, તેમ છતાં અગાઉ કોઈપણ જાતની જાણ કર્યા વગર તેમજ નોટિસ આપ્યા વગર છૂટા કરવામાં આવ્યા છે, જેને લઈને કર્મચારીઓએ આણંદ અમૂલ ડેરી ખાતે આજે બપોરે ગેટ પાસે બેસીને ભારે હોબાળો મચાવ્યો હતો. તાત્કાલિક નોકરી પુનઃ લેવામાં નહીં આવે તો આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. અમૂલ ડેરીમાં ફરજ બજાવતા ઠાસરા તાલુકા સહિત અન્ય તાલુકાના 110 કર્મચારીઓને જે તે વખત ગેરકાયદે ભરતી કરાઈ હોવાનું બહાનું બતાવીને ગત તારીખ 16મીના રોજ રાતોરાત કોઈપણ જાતની જાણ કર્યા વગર છૂટા કરી દેવામાં આવ્યા હતા, જેના પગલે કર્મચારીઓની રોજીરોટી છીનવાઈ ગઈ છે. હાલમાં અમૂલ ડેરીમાં આંતરિક રાજકીય ખેંચતાણ ચાલી રહી છે, જેના કારણે અગાઉના ચેરમેને ભરતી કરેલા કર્મચારીઓ પાંચેક વર્ષથી નિષ્ઠાપૂર્વક નીતિ નિયમો સાથે ફરજ બજાવી રહ્યા હતા, તે છતાં રાજકીય રમતમાં છૂટા કરવામાં આવ્યા હોવાનો આક્ષેપ કર્મચારીઓ દ્વારા કરવામાં આવ્યો હતો. તેઓની તાત્કાલિક પુનઃ ભરતી કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે.